Rajkot અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે હરકતમાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સાત ઝોનમાં છ ટીમો બનાવીને અલગ અલગ એકમો પર fire એનઓસી તેમજ ફાયરના સાધનો બાબતે સરપ્રાઇઝ checking હાથ ધરવામાં આવ્યું. તો બુધવારના રોજ અમદાવાદના પાસઠ જેટલા એકમોમાં સરપ્રાઇઝ checking કરવામાં આવ્યું હતું.
અત્યારે અમારે આજે ટોટલ પચાસ જેટલી હોસ્પિટલોનું સરપ્રાઇઝ checking કરવાનું છે. એ દરમિયાન અમારે અત્યારે Saviour hospital multi speciality hospital છે, જેનું અમે સરપ્રાઇઝ checking કરતા તેની fire એનઓસી મેળવેલ છે. ત્યારબાદ એની જો સિસ્ટમની વાત કરીએ તો અહીંયા લાગેલી છે સ્મોક ડિટેક્ટર છે, એલાર્મ છે, હોઝ રીલ છે, હોઝ બોક્સ છે. હોઝ રીલ બધું વર્કિંગ કન્ડિશનમાં છે, પંપ વર્કિંગ કન્ડિશનમાં છે, એલાર્મ પેનલ બધું વર્કિંગ કન્ડિશનમાં છે. અત્યારે ઇમરજન્સી એક્ઝિટ છે કે નહીં, fire એનઓસી છે કે નહીં, અગર fire એનઓસી છે તો સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં, એ બધું અમે ઓબ્ઝર્વેશન કરતા હોઈએ છીએ. હવે આગળનું આયોજન છે બીજી બધી હોસ્પિટલોનું સરપ્રાઇઝ checking કરવાનું.
તંત્ર છે તે હરકતમાં આવ્યું છે, એક્શન મોડમાં આવી ગયું છે. ખાસ કરીને જે ગેમ ઝોનને આઠ જેટલી ગેમ ઝોનને સીલ કર્યા બાદ જે રીતે આજે હોસ્પિટલો, હોટલ, રેસ્ટોરન્ટ, કોમર્શિયલ એકમોમાં fire એનઓસી, ફાયરના સાધનોની તપાસ હાથ ધરાઈ છે. ખાસ કરીને જે રીતે પચાસ જેટલી હોસ્પિટલોનું જે પશ્ચિમ ઝોનમાં જ checking કરવામાં આવશે, ત્યારે હાલમાં અમુક જે હોસ્પિટલો છે તેનું checking કરાયું છે, ત્યારે આગામી દિવસો સુધી આ checking હાથ ધરાશે. fire એનઓસી, ફાયરના સાધનોની તપાસ કર્યા બાદ સમગ્ર રિપોર્ટ સબમિટ કરાશે અને જો કંઈ પણ fire એનઓસી રિન્યૂ ના કરી હોય કે ફાયરના સાધનો કામ ના કરતા હોય તો તાત્કાલિક સ્થળ પર જ સીલ કરવાની મ્યુનિસિપલ કમિશનરે સૂચના આપી છે. ખાસ કરીને આ જે અભિયાન છે, જે જે છે જે એક્ટિવિટી જે આગામી દિવસો પણ ચાલુ રહેવાની છે. Pravin Jadav, V R live news, Ahmedabad.